તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? ફરી પાછા આજે તમારા માટે હાજર થઈ ગયા છીએ ને Morbi Star યુટ્યુબ ચેનલની અંદર આજે એક નવા બ્લોગ સાથે અમે અમારી પૂરી ટીમ સાથે તમારી સેવામાં હાજર છીએ દોસ્તો. તો આજનો જે વ્લોગ છે ખૂબ સ્પેશિયલ અને અનેરો વ્લોગ છે, તો બધા મિત્રોને વિનંતી કે પૂરેપૂરો વ્લોગ જોવે, ચેનલને સબસ્ક્રાઈબ કરે, વિડીયોને લાઈક શેર કરે અને એક સરસ મજાની બર્થડે પાર્ટી છોટી સી એમાં આપણે જવાનું છે અને ત્યાં આપણે સાથે મળીને બર્થડે સેલિબ્રેટ કરવાનું છે દોસ્તો. તો વ્લોગ આજનો આખો જોજો અને અમારી સાથે જોડાયેલ રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક શેર કરજો અને સપોર્ટ કરજો. તો આવો આપણે અંદર જઈએ અને બર્થડે સેલિબ્રેશન જે છે એને માણીએ. તો દોસ્તો, આપણે અંદર જઈ રહ્યા છીએ અત્યારે. આપ જોઈ રહ્યા છો અત્યારે અંદર બધો નજારો આખો. અહીંયા હોલ આપને દેખાડીએ પહેલા તો અમે. આ હોલ છે આખો જમવાનો, જે આપ જોઈ રહ્યા છો. આપ જાણો છો કે એક સંસ્થા સાથે સંકળાયેલા છીએ અમે. અહીંયા બધા અત્યારે સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનો તમને પૂરેપૂરો આખે આખો જે નજારો છે એ બતાવી દઈ. આ બાજુ બધા ડાઇનિંગ ટેબલ મૂકેલા છે જે તમને બધા અત્યારે ફૂલ દેખાશે અને બાકીના બહેનો છે એ બધા નીચે બેઠા છે. ઓલી પર અમારા કેમેરામેન હસમુખ વાળા તમને દેખાડશે બધું વિડીયોના માધ્યમથી. હસમુખ, આ બાજુ નીચે બધા બહેનો બેઠા એ દેખાડી દે.
મારા ડ્રોવરમાં જયપાલ કાઢી આવ્યો.
તો બધા અને અહીંયા અત્યારે આજે રવિભાઈ મકવાણા અમારા મિત્ર, એનો બર્થડે છે, તો અહીંયા તૈયારીઓ ચાલી રહી છે દોસ્તો. લાલા, રવિ આવ્યો? આવી ગયો ને? હાલો, ગોઠવાઈ જાય એને કહી દો. તમારી તૈયારી થઈ ગઈ બધી? થઈ ગઈ ને? આવું રે. ચાલો, જય લિબરેલ. દોસ્તો, આજે આપણી સાથે રહેતા અને છેલ્લા છેલ્લા લગભગ લગભગ હું કહું તો છેલ્લા પાંચ મહિનાથી કે લગાતાર આપણા બધા સાથે રહી અને એની અમૂલ્ય અને અખૂટ સેવા જે આપી રહ્યો છે ઓ રવિ મકવાણા, આજે એનો જન્મદિવસ છે. વાહ વાહ દોસ્ત વાહ. તો આપણે સૌ આજના આ શુભ દિવસે રવિને જન્મદિવસની શુભકામના પાઠવીએ. ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ કે પરમ કૃપાળુ પરમાત્મા રવિને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એની મનની જે કાંઈ મનોકામનાઓ હોય એ બધી પૂર્ણ કરે અને એ જે અત્યારે હાલ સંસ્થામાં સેવા આપી રહ્યો છે એ સેવામાં ઉત્તરોત્તર વધારો થતો જાય અને સંસ્થા સાથેની એની જે લાગણી છે એ વધુ ને વધુ ગાઢ બને એવી આપણે સૌ ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ. ખાસ બીજી પ્રાર્થના આપણે એ કરવાની કે આ વર્ષે આપણે એનો જ્યારે જન્મદિવસ ઉજવીએ છીએ ત્યારે એકલો છે સિંગલ, આવતા વર્ષે ડબલ થઈ જાય એવી પણ એવી પણ આપણે સાથે સાથે એને શુભકામના પાઠવીએ. અને ખરેખર આપણે બધા સાક્ષી છીએ અને અહીંયાનો જે આપણો સ્ટાફ છે સંસ્થાનો એ પણ સાક્ષી છે કે છેલ્લા પાંચ મહિનાની અંદર એને પોતાની જે અખૂટ સેવા આપી છે એ કાબિલે દાદ છે. ઘણા સમયમાંથી પસાર થઈ ગયા છીએ, દરેક સમયમાં એ ખભે ખભો મિલાવી અને આપણી સાથે રહી અને સંસ્થાને પોતાની હંડ્રેડ પર્સન્ટ સેવા આપી રહ્યો છે અને આપણે બધા સાક્ષી છીએ. ખાસ કરીને મારી સાથે જે જોડાયેલા નજીકના બધા લોકો છે તો સો ટકા એના સાક્ષી છે, કારણ કે સંસ્થાનું એક પણ એવું કામ નથી કે જે એણે નથી કર્યું. ક્યારેય કોઈ પણ કામમાં એની ના હોતી નથી અને હરેક કામમાં આગળ ચાલી અને પોતે પોતાની જે સંસ્થા પ્રત્યેની જે એક લાગણી છે અને જે એક એનામાં સેવાનો ભાવ છે એ હંમેશા આપણે નજરે પડતો હોય છે દોસ્તો. તો આજે એવા સરસ મજાના આપણે સાથે રહેનાર આપણા ભાઈ રવિનો બર્થડે હોય તો સંસ્થા પરિવારમાં ખુશીનો આનંદ હોય એમાં કોઈ સવાલ નથી. તો અત્યારે અહીંયા કેક લાવ્યા છે રવિભાઈ, તો રવિભાઈ કેક કટિંગ કરશે ને ત્યાર પછી રવિભાઈ તરફથી બધાને ચોકલેટ છે ને ભોજન છે. આજનું ભોજનમાં બટેટાનું શાક, રોટલી, દાળ ભાત, લાડુ અને છાશ. તો અત્યારે હવે આપણે પેલા પેલા આપણે કેક કટિંગ કરાવીએ રવિ આગળ. તો બધા તાળીઓના ગડગડાટથી રવિભાઈને વધાવો. એક જ મિનિટ, એક જ મિનિટ, એક minute, only for one minute. પછી આપણે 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 બર્થડે કરીએ બધા, હેપી બર્થડે પછી ગાઈએ. એ તમારી દીદી કેમ ગયા? તો દોસ્તો અહીંયા વિડીયોના માધ્યમથી કેક કટિંગની તૈયારીઓ ચાલુ રહી ચાલી છે, તમે જોઈ રહ્યા છો બધા. ચલો હવે ચલો, ખૂબ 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 અભિનંદન રવિને અમારા બધા તરફથી, સંસ્થામાં રહેતા એક એક વ્યક્તિ તરફથી રવિ જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. Thank you. ચલો રવિ કેક ખવડાવે. Thank you. તો બધું કેવું ખવડાવ્યું બધું. કેક નો ખવડાવ્યું, ક્રીમ ખવડાવ્યું,
થોડીક હો, જીરી.
ક્રીમ જ ખવડાવ્યું, પણ કેક તો ન ખવડાવ્યું.
Birthday રવિભાઈ.
આપણે જમવામાં લાડવો ખવડાવશું એને, મજા મજા કરી. લાડવો જ ખવડાવવાનો છે.
ના, મારે તો કેક જ ખવડાવવો છે.
ओ डिब्बे वाला किधर गया?
આ ઈધર આ.
ए पवन, तेरा डिब्बे वाला किधर गया? हाँ तो जमा जमा चल, હું આગો વે જાઉં.
उस साइड जाना चला जा साहब के पास।
हाल नहीं, मेरे पास खड़ा होकर नहीं, उधर से ही कर। कैमरा इधर, कैमरा मैन इधर खड़ा है।
डब्बे में डब्बा, डब्बे में केक, हमारे रवि भाई लाखों में एक।
टेबल वाला किधर गया? हाँ पवन, वो टेबल वाला किधर गया?
केक वेक सब साइड में कर दिया वो।
હાલ હાલ હાલ, એક વાર એક વાર એક વાર પવન પવન એક વાર.
बजाएंगे डीजे, मचाएंगे धूम, बजाएंगे डीजे, मचाएंगे धूम।
મયંક
हमारे रवि भाई का बर्थडे है, कमिंग सून।
સરસ સરસ, ચલો, thank you thank you all of you. તમારે બધાને ખૂબ ખૂબ આભાર. હવે જમવાનું પીરસજો ભાઈ, આપણે આગળ આગળ પૂરો કરશું છેલ્લે, એટલે મિનિટ નથી. હે
રવિભાઈને તો કેક ખવડાવો.
રવિને ને એટલે રવિને ખવડાવવાનું બાકી આપણે.
હા.
એલા લાવ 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 રવિ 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 તને કેક ખવડાવીએ અમે. લાવો જો.
ભાઈ, હું નથી ખાવું. છોકરા મન જાવ દીધો.
નહીં કાપવાનું નહીં, મને આમ આમ હાથમાં લાવો, બટકું લાવો. એને બટકું જ ખવડાવવાનું સીધું. આપણે
આપણે બટકાની જરૂર નથી.
આખે આખું પણ દેવું?
હા, કાયદેસર.
ના ના, એવું નહીં કરવાનું, એવું નહીં કરવાનું, એવું નહીં કરવાનું.
સવેરે જાગ.
આવ રવિ, હેપી બર્થડે હો રવિ.
બસ આખે આખું રહે.
થોડુંક તો લગાડવું પડે ને, બર્થડે છે.
એ માં મોટું ફટી.
થોડુંક થોડુંક, બહુ નહીં.
યો માં ભાઈ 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 જાતે જાતે ખાઈ. જાતે જાતે.
લાલા મેં આવે અભી હાથ ધો કે. વહેતી રહે એવી આપણે સૌ પ્રાર્થના કરીએ ઈશ્વર પાસે. એ પરી, તું થોડીક વાર મોબાઈલ શૂટિંગ કર, હસમુખને કેક ખવડાવવા જવા દે તો અહીંયા. હસમુખનો સીન લે તું. એ હસમુખ,
લાલા.
હસમુખ, પરીને કેમેરો દે અને તું ના ના, તારો સીન આવો જોઈએ ને.
ખવડાવેલો વાંધો. ના ના વાંધો.
ના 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 ના.
ના ના ના.
એ પરિયા, એમ નો હાલે, એવું નો હાલે.
નહીં આવે, નહીં આવે.
ને લાલા.
એવું નો હાલે.
એવું ના, કોક દીક તો આવવું પડે હો.
અરે એવું નો કોક દી તો આવવાનું હોય ને હવે.
ના ના ના, એ તો કેક તો એમને કરે.
મોઢે મોઢે લગાયો હતો.
ના, મેં તો જરાક દાઢી જ લગાડ્યો, બહુ હેરાન નથી કર્યો, બહુ હેરાન નથી કર્યો.
લાગવું તો જોઈએ બર્થડે હતો એવું.
હાલો, હવે આપણે બાકીને પીરસવાનું ચાલુ કરી દઈએ. હાલો, પતી ગયું બધાનું, થઈ ગયું, આપણે બધાએ ખવડાવી દીધું તો કરો ચાલુ પીરસવાનું. હાલો.
અરે મારા હાથ ધોતા.
ગયો, જાઓ.
બસ તારે નથી ખાવું કીધું પછી મજા ના રહે.
લાલા, લે.
પૂરો નથી કરવો?
જમવાનું જમવાનું લેશું ને?
હા, એ કટ
જમવાનું સીન લેશું ને?
લઈ લે.
લ્યો દીદી.